જય ભીમ, જય સંવિધાન. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જે આપણે બે દિવસ પહેલા એક વિડીયો મૂક્યો હતો શિવરાજપુર ગામનો, જે ગાયનો. હવે જે ઓલા દેવીપુજક સમાજના જે લોકો આ ગાય જે મૂકીને વિયાઈ ગયા હતા અને મરી ગઈ હતી, એની આજે આપણા જેસીબી વાળા નવરા નતા, એટલે જો કે તાલુકામાં અને પંચાયતમાં પણ આપણે રજૂઆત કરી દીધી હતી, પણ જે જેસીબીના કારણે જે આપણે એક બે દિવસ લેટ થયું હતું, બરોબર, એટલે જેસીબી નવરું નહોતું અત્યારે.
હા
એટલે અત્યારે જો આ જેસીબી આવી ગયું છે અને અત્યારે જે આ ગાય છે એની અત્યારે વિધિ કરવામાં આવે છે ખાડો ગાળીને, બરોબર જયંતિભાઈ?
હા, બરાબર છે. જો આ કારણ કે કાલ કાલે મેં
આ બાજુ, આ બાજુ આવો થોડો.
કાલે આ વિડીયો મૂકેલો હતો અને મંત્રી સાહેબને અને તાલુકા પંચાયતમાં બધે જાણ થઈ ગઈ અને બધાએ કામગીરી બહુ સારી કરી અને આ જેસીબી આવી ગયું છે.
હારી
અત્યારે જેસીબી ખાડો કરે છે અને આ ગાયની વિધિ કરી નાખવાની છે. અને ઓલા દેવીપુજક લોકો એ ત્યાંથી બળદ લઈને જતા રહ્યા, એટલે
જે દેવી પૂજક લોકો રહ્યા એ ગામને નડતું રૂપ હતા અને એને પણ આપણે કાઢી મૂકવામાં આવ્યા છે, બરોબર, જ્યાં ડોળા વિસ્તારની અંદર જ્યાં રહેતા હતા, એટલે આ એટલે ગામને કાંઈ નડતું રૂપ નથી અત્યારે.
એટલે એ એની જગ્યાએ જતા રહ્યા, એટલે બહુ સારું કામ થયું છે.
અને અત્યારે જે આ ગાય આપણે મરી ગઈ છે, અત્યારે એની વિધિ કરવામાં આવે છે. જેસીબી નવરું નહોતું એટલે અત્યારે આ જેસીબી આવી ગયું છે, એની વિધિ કરવામાં આવશે. જોવો તમે.
બરાબર, રેડી રેડી કામ થયું, રેડી. બરોબર. હા,
તો મિત્રો, તમે જે વિડીયો જોઈ શકો છો, જે આ ગાય જે બે દિવસ પહેલા તડફડિયા મારતી હતી અને અત્યારે જે એનું મૃત્યુ પામ્યું છે. અને જે બે દિવસ આપણે પહેલા જે આપણે વિડીયો મૂક્યો હતો અને જે તાલુકામાં અને પંચાયતમાં અને જિલ્લા પંચાયતમાં પણ મેં ટેલિફોનથી વાતચીત કરેલી હતી, પણ જે લોકોએ માણસો પણ ત્યાંથી તાલુકામાંથી મોકલેલા હતા, પણ જે જેસીબી નવરું નહોતું. અને અત્યારે જે ચોમાસાનો માહોલ હોય અને જે વાવણીની સિઝન હોય, એટલે અત્યારે જે જેસીબીવાળા અને માણસો કોઈ નવરા ન હોય, એટલે એક દિવસ આપણે લેટ થયું. એટલે તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે આ બધી જે આ બળદની જે વિધિ કરી નાખવામાં આવી છે ખાડો ગાળીને, જેથી કરી એ ગામની અંદર જે ગંદકી ન ફેલાય એ હેતુ માટે, બરોબર. મિત્રો, અમારે કોઈ રાજકારણ નથી કરવું કે અમારે કોઈ સરપંચ નથી બનવું, કોઈ અમારે કોઈ સભ્ય નથી બનવું, પણ માત્ર ને માત્ર એક જાગૃત નાગરિક તરીકે અને એક સામાજિક કાર્યકર કાર્યકર તરીકે અને એક ગામના એક નાગરિક તરીકે જે અમારી આ ફરજમાં આવે છે. અમે કોઈ આ આજે સારું કામ કર્યું તો અમે કોઈ અમે નવાઈ નથી કરી, પણ અમને મિત્રો સપોર્ટ કરો, જેથી કરી અમે આવા જે ગામના ઝીણા મોટા પ્રશ્ન હોય તે પણ અમે આવી રીતે સારી રીતે કામ કરી શકીએ. અને જે કાંઈ અમે આ કામ ઉપાડ્યું હતું એ આજરોજ અમે સંપૂર્ણ કામ પૂરું કર્યું છે. અને આવનારા દિવસોની અંદર પણ શિવરાજપુર ગામની અંદર જે કાંઈ ઝીણા મોટા પ્રશ્ન હશે તે પણ અમે એ રજૂઆત તમારામાં જે રજૂઆત કરશે તે પણ અમે પ્રશ્નનું સોલ્યુશન વહેલી તકે આણશું અને સત્યના સાથ દેવાનો જરૂર છે.
આ કોણ છે આ બાવા? બે બાવા રહ્યા ને, બે બાવા.
અને જે કાંઈ અમે પણ કામગીરી કરશું એ પણ અમે બધી પૂરી જ કરશું. જે કાંઈ કામ ઉપાડશું તે પણ અમે બધી કામ અમે પૂરું જ કરશું.
જરાક આ બાજુ એક અહીંયા હોપરું નાખવાનું રહી ગયું.
પણ અમારે કોઈ કોઈ સમાજ સાથે કોઈ અમે જાતિવાદી નથી.
અહીંયા જરાક નાખવાનું
અમે એક આ ગામના નાગરિક છીએ, આ દેશના નાગરિક છીએ.
અહીંયા આપણે કોને આવવું છે હોપરું નાખવાનું?
ખોટી જીવાય તો ઉડે નખાઈ જાય જરાક
એટલે જે શિવરાજપુર ગામની અંદર જે કાંઈ સારું કામ અમારાથી થતું છે એ અમે વહેલી તકે કરશું.
દટાઈ જાય.
અને
તો મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. આપણે જે બે દિવસ પહેલાં જે એક વિડીયો મૂક્યો હતો જે શિવરાજપુર ગામનો અને જે ગાયોનો, જે ગાયો અત્યારે તમને વાત કહું કે અહીંયા જે મરી ગયેલી પડી હતી અને જે જીવાતું પડી ગઈ હતી, પણ જે આપણા તાલુકામાં અને જિલ્લા પંચાયતમાં પણ રજૂ કરી રજૂઆત કરી હતી અને ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી હતી, પણ જે અત્યારે જેસીબી નહોતા મળતા એટલે એક દિવસ આપણે લેટ થયું.
ગ્રામ પંચાયત
એટલે અત્યારે જેસીબી આવી ગયું અને કમ્પ્લીટ અત્યારે જે આ બળદ આ અત્યારે દફન વિધિ કરવામાં આવી છે, એટલે કોઈ રોગચાળો એવું કોઈ અત્યારે ફેલાય નહીં.
એની દફન વિધિ કરી નાખી.
એટલે જે કાંઈ અમે કામ ઉપાડ્યું હતું, હા, એટલે જે કાંઈ અમે કામ ઉપાડ્યું હતું જયંતિભાઈ અને મેં, એ અમે આજ રોજ અમે શિવરાજપુર ગામની અંદર જે કામ અમે સંપૂર્ણ પૂરું કર્યું છે, અડધું અમે કામ મૂક્યું નથી.
તો દફન વિધિ કરીને માથે અગરબત્તી પણ એને જેગવીને જતા રહ્યા.
જયંતિભાઈ,
હા, બરાબર છે. જો જે કાલે અમે વિડીયો બનાવ્યો હતો અને જે જોયું હતું, બે ત્રણ ગાઉ પાણીમાં નાખી દીધેલી હતી અને એક બે બહાર હતી.
હા હા
આ એને અમે દફન વિધિ કરી અને જેસીબી વાળાને કામ હતું એટલે એક દિવસ એ લેટ થયો અને એના હિસાબે એક દિવસ મોડું થયું.
લેટ અત્યારે તમે
અત્યારે આ સંપૂર્ણ કામ પૂરું કરી અને માથે અગરબત્તી પણ જેગવી અને આ કામ અમે સંપૂર્ણ પૂરું કર્યું.
હા અને જે કાંઈ કામ અમે હાથમાં લીધું હોય એ સંપૂર્ણ રીતે અમે પૂરું કરશું.
હા, એ એ પૂરું કરશું.
અને ગામ લોકોને મારી એટલી વિનંતી છે કે સત્યના સાથ આપો, બરોબર?
હમ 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 હા, સત્યને સાથ આપો અને સત્ય ઉપર જ ઊભા રહીશું
સત્યના સાથ આપો. અને અમારે કોઈ સરપંચ નથી બનવું, અમારે કોઈ સભ્ય નથી બનવું, બરોબર?
કે નથી બનવું સભ્ય. હા હા, બરાબર.
માત્ર ને માત્ર અમે એક જાગૃત નાગરિક છીએ અને સામાજિક કાર્યકર છીએ.
હમ
એટલે અમે આવા ને આવા અમે ગામની અંદર હું અને જયંતિભાઈ અમે જે કાંઈ કામ લઈશું એ અમે સંપૂર્ણ રીતે પૂરું કરશું.
એ પૂરા કરશું. હા, જય ભારત.
જય હિન્દ, જય ભારત.